આવી રીતે આપણે હાઈકે જઈએ તો
આપણે જવાનું છે બહાર પૈસા પકડવા.
આ તો મોહનજી સુતા
આપણે જવો બધા વિશ્રામ કરી રહ્યા છે.
પણ મસ્ત રીતે બોટ હાલે. સુરમઈ ને પાપલેટ બિરયાની બનાવવાનું છે કા?
બિરયાની બનાવવાનું. બર્તન.
કેમ લાગે એમ મોજો તો ગમે ખાઈ કે પાણી પીને તો વધારે ફેર ચડે. અત્યારે મોજો છે પણ એટલો બધો નથી, સાંજ જેવો નથી.
समुद्र में से मिला है हमको। बाकी वो हैम्बर खाली।
આપણા માછલા છે ને બરફમાં નાખે છે, થોડા ઘણા બહાર પડ્યા ને એ. તો મિત્રો બધા કેમ છો? બધા મજામાં છો અને હે ને મજામાં જ રહેવાનું છે. ને આજના વિડીયોમાં આવવાનું છે તો મજા. આપણે બે દિવસથી બહાર જઈએ એટલે કે બોટ લઈને તો કેટલા માછલા આવે એવું બધું જોવાનું છે આપણે. મૂકી દેવું અને એટલે તોય તમને મજા તો આવશે, કારણ કે માછલા વાછલા બધા જોવા મળશે. અને અંદરની છે ને બહાર ફીશીંગ કરવા જઈએ તો હું મજા આવે બધી. એ આપણે ફૂલ છે ને આમ ઓલાથી વિડીયો બનાવશું આપણે, ઓલાથી ટેકનિકથી. તમારે કોમેન્ટ કરવી એ કરી દેજો અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા વિડીયો તો આવા નવા આવ્યા કરશે, એક બે જણ ત્રણ દે એમ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ અને વિડીયો બના લેજો. ને બધા છે ને મોજમાં આવશે એટલે થોડુંક ઓલું તો રહે. તો હાલો મજા આવશે વિડીયોમાં બની રહ્યો. અત્યારે બધા બોટના ઓલા છે ને મેમ્બરો આરામ કરે છે. રાજભાઈ બોટ ચલાવે છે. પવન છે થોડોક જોરદાર માયલી. આપણા બેઠા આ પાણા જો આમ આપણે છે ને એકવાર દાર મૂક્યા, રાતે નીકળ્યા ને તો રાતે વિડીયો બનાવ્યો નહોતો. આપણે ઊભા થઈ પવન બવન આવે છે તો જો આમાં છે ને મોટું વાણ છે એટલે મોજો બહુ દેખાતો નહીં. આપણે ઓલો નાન લઈને આવતા ને લટતું લટતું એટલે ઓછો બોલાઈ જતો. જો બધા છે ને ઉતારતા નાગડી થોડાક આમ છે. ભાવેશભાઈ છે, મોહનજી છે, વિજયભાઈ છે અને બે જણા બીજા. આવી રીતે આપણે હાઈકે જઈએ તો અફરાટી બોલે જો કેમ લાગે બોટ હારી હાલે ભાઈ. ને માછલા આપણે છે ને અત્યારે એકાદા પેટી માછલા આવેલા છે, એ બધા બરોબર નાખેલા છે. આમાં જોઈ જારીને હાલવું પડે ને. રાજભાઈ ચલાવે
ઓહો, આપણે જવાનું છે બહાર પૈસા પકડવા. થોડીક વારની અંદર આપણે દાર મૂકવાના છે આગળ અહીંયા.
આને થોડાક બહાર પડી જાય ને તો સારું રહી. હા તો મોહનજી સુતા
આપણે જવો બધા વિશ્રામ કરી રહ્યા છે.
આગળ બધા છે ને ઝાર મૂકવા માટે ઊભા થાય. ભાવેશભાઈ નાની છે. આ બધા જગ્યા હોય ને બધા બેવતા હોય ને. આપણે આજ છે ને પહેલી વાર બહાર આવેલા છીએ, એટલે કે આ બોટમાં. બાકી આપણે ઓલી નાની આપણે મસ્ત છે એ લઈને તો બહુ આવતા. આની કાલે છે ને પવન છે તો આની મોજો ઓલો થાય ઉડાડી. હાલો તો આગળ છે ને આપણે દાર મુકાવીશું અને પછી હાંજના બધા છે ને હાંજના ઉપાડીશું. હાવ અત્યારે વાગી ગયા 2 જેવું વાગ્યું, 2 વાગ્યા ફીટ. આમ તમે છે ને ખાલી વિડીયો બિના રહેતો ને એટલે મજા આવ્યા કરશે. તો અમે તો મજા આવવાની છે આજના વિડીયોમાં. કોઈ દી વિડીયો નહીં બન્યો હોય ને એવો વિડીયો બનાવવાનો છે આપણે આજ. હા જો ઘટે કઈ એ પણ મસ્ત રીતે બોટ હાલે છે. આગળ ઝાડની બાવટી જો આપણી આપેલી છે ને દાબવાની છે, એની કાંઠે ઝાડ મુકાવતા હતા આપણે છે ને ભાઈ. ઝાડ મૂકી દીધા નિરાંતે જો આમ. હા મંડળ છે ને લાંબુ તો ઘણું છું. આમ છે ને આમ આપણી તજાવ દેખાય નહીં, આમાં બહુ આગે આગે વીજળી હોય. આ બધા મોટી બોટવાળા છે આપણી ઘરે. આ આપણે તો મોટું છે ને કા, અહીંયા છે એક નાનિકા છે બધી ઝાર હતા ને લાટ બધા ખાલી કરી નાખ્યા ને. હવે બધા જોવા ભાવેશભાઈ સાંઈ ફોન જોવે. હા એ મેમ્બરો આરામ કરે બધી. ઓલા સાહેબ ફોન જોવે, રાજભાઈ હુતા હુતા ને જાગે જ છે પણ હુતા. કેમ છે ત્યારે બધાની?
ઓહો,
હારે મારું
હારા મારું છે, વિશ્રામ કરીએ ખાલી જો ને એમ.
આપણે ને દારૂ પણ છે બહુ મોડા થઈને અંધારું થઈ જાય અત્યારે. બાકી મોદો બોદો છે થોડોક, મોદો નહીં આમ તો નાનું એવું લઈને આવ્યો હોય ને આમ તો મોદો લાગે. બાકી આના મોટામાં છે ખબર જ નહીં પડતી, હલે ગયેલો તો જ નહીં એવું લાગે. બધા છે ને આરામ કરે, આપણે આગળ બીજો છે. આપણે ઝાર છે એટલા ઊંડા છે થોડાક. કેમ આમના આમ આપણો ઝાર જેટલા છે આમના આમ ઠાની એ રીતે મુકાવેલા છે. અને જો ઓલી પેટીમાં શાક છે, દિવસે ઝાર ઉપડ્યા ને એનું. ને આમાં અંદર છે ને બીજી પેટી છે, એમાં છે બધું થોડુંક. એ બધું આપણે છે ને પછી જોવું, કારણ કે હા ઝાર ઉપડશે ને તેવા થોડુંક શાક ખાવું હોય તો આવશે વધારે. બાકી દિવસે કાંઈ એટલું બધું હતું નહીં, હવે ઓછું હતું. આપણે છે ને શાંતિથી ઘડી સુઈ જઈ નિરાંતે.
તો મિત્રો અત્યારે છે ને સાંજનો સમય થઈ ગયો અને 100 વાગી ગયા અને આપણે છે ને અત્યારે તો પાછા મોરીમાં આવીને બેઠા. અત્યારે થોડોક મસબો હલે છે વધારે ને આવડા છે ને વિજયભાઈ હુતા અહીંયા નિરાંતે, રાજભાઈ તો ઓલું રિપેર કરે પાપલેટ ને એવું. આપણે છે ને અત્યારે ખાવા માટે પાપલેટ.
આજ આપણે તાજી તાજી પાપલેટ ખાઈ નાખવાની છે.
હા,
પાપલેટ ફ્રાય બનાવી, ફ્રાય ને બનાવવાની,
સુરમઈ ને પાપલેટ બિરયાની બનાવવાની છે કા?
બિરયાની બનાવવાની છે. એક નંબર બિરયાની બનાવવાની છે. આપણે કઈ ઘટવું ન એ પ્રમાણે
ઘટવું તો જવે જ નહીં કે આગળ.
આપણે અંધારું થાય ને તો કમ્પ્લીટ કરી નાખવાનું છે બધું.
તો એટલા સૂર્ય ભગવાન છે ભાઈ ને મોજો અત્યારે થોડો થોડો છે, પવન છે કે નહીં એટલે આમાં છે ને અહીંયા બેસીને તો કાંઈ મોજો ન લાગે, બાકી કેબિનમાં બેસીને કેવો મોજો લાગે, કારણ ઓલું થાય કે નહીં. તો અહીંયા તમને એવું લાગતું હોય ને કે મોજો નથી કંઈ કા, પણ છે મોજો થોડો થોડો. આની કે બધા છે નાના મસવાળા, મોટા મસવાળા ને ટોલટુવાળા. ટોલટુવાળા એટલે કે લાકડાના ટોલર આવે એવડે. આપણે છે ને કુલ ટોટલ 7 જણા આવેલા હતા ને અત્યારે બધા ભાવેશભાઈની અંદર છે, બધા કામે લાગેલા છે.
લાગી જશે લોકો.
ભાવેશભાઈની અંદર છે ને વિજયભાઈ છે, મોહનજી કેબિનમાં અંદર કરે, ઓલા ભાઈ ટમેટાને એવું ઓલું સુધારે છે. એટલે છે ને દારૂ પડવાનો ટાઈમ થાય ને તો બધું પાકી જાય એમ, એવો ટાઈમ ગોતેલો છે આપણે. અહીંયા એક મસ્ત બોર હશે ને ઝાર મૂકતા જાય છે, નનકું એવું દેખાય, એ એક મસબો છે ને ઝાર ફગાવી જાય કાંઠેલી બહાર. આની કલે આમ કરે આમ
એ ઓલી ઠેલી આમે ભાઈ બર્તન ગોતો, બર્તન બર્તન.
કેમ લાગે એમ મોજો તો
હા,
અઘરી રીતના હાલે.
બર્તન. અરે આમે જાવ કઈક ગોઠવો ઓલાનું. અહીંયા લેવું હોય તો અહીંયા લઈ આવો.
અહીંયા જ લઈને એવો મજા આવશે.
એમ જ કરવું છે.
ચૂલા ઉપર છે ને આપણે બિરયાની બનાવવાની છે કે આજ તો
ગેસ છે પણ ગેસમાં બરાબર નહીં જમે. આજ આપણે દેશી ચૂલા ઉપર બનાવી.
ગેસમાં નહીં બરોબર આવે.
એમ છે તે, નકર છે ને ગેસ ઉપર બનાવતા. આ સાહેબને છે ને આગળ જગાડવા જોઈએ. તો મિત્રો આપણે છે ને રાતે તો ઝાર વાર ઉપાડ્યા ને થોડા ઘણા માછલા હતા કારજભાઈ,
બહુ થતા
થોડાક હતા. અને અત્યારમાં પાછું છે ને રાતે ઝાર મંડે મોકા ને એ પાછા કહેવાનું ચાલુ કર્યું છે ભાવેશભાઈ. જો
ત્યાં સ્ટાર્ટ કર્યું છે કેમ્પ આપણે.
ત્યાં તો ચાલુ છે કામ.
હજી ચાલુ કર્યું જ છે તો આગળ આપણે ક્યાં જાઉં અને આવડા બધા છે. તો અત્યારે થોડો થોડો છે ને પવન છે વધારે, રાતે તો બહુ જ હતો, એમાં કઈ મને ફેર સીડ્યો થોડો. હા સાહેબ જો એક હુતા ગોદડામાં તમને દેખાતું નહીં હોય, એમાં છે ને બીજી ભાઈ હુતા. પછી આવડા આગળ ખેંચે રાખી આપણને છે ને. હા, રાતે થોડોક વધારે મોજો હતો ને ફેર ચડી ગયો. હા તો ઓલું બનાવ્યું ને રાતે ઈ આપણે તો ખાવાનું મેરે ન આવ્યો, કારણ કે ફેર ચડે ને તો ઓલું ગમે ખાઈ કે પાણી પીને તો વધારે ફેર ચડે. અત્યારે મોજો છે પણ એટલો બધો નથી, સાંજ જેવો નથી. આવી રીતે તાણે રેખા છે કે માછલા માછલા આવતા નહીં અત્યારે, શું આવે ખબર નહીં. હાલો આપણે છે ને થોડીક ખેંચવા આવી જઈ, થોડો થોડો મોજો હોય ને એટલે હેરખીનો હાલે નહીં, હેરખી નહીં હાલતું. હવે છે ને એકને તો પાણા ગોઠવા છે ને પહેલ બેહવું પડે ને, પાણા પછી ફગાવતા ને તેવા અંબાવે બેહવું પડે, કારણ કે લાટ ઓલું થાય કે ને આમ એરિયો છે ને. હાલો આપણે હવે છે ને મહેનત કરવા એ મિત્રો ધાર ખેંચી ને હવે કાંઠા દેશના સિટકાથી. હા શાક તો આવી ગયું થોડું ઘણું. જો આ સાહેબે કાંઈ લાવે જેલ ફીટા વાળા ભાવેશભાઈ જોવે, થોડોક આખો લાગે ફોનમાં તો. બાકી શાક દરવા અહીંયા આ એટલું નહીં, એવું થોડુંક હજી છે પણ આમાં નાખી દીધેલું છે. આમાં આવડા સિલેવે જાય
ધીરે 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 ધીરે
જરીક જોઈને આગજો.
જોઈને આખું પડે, ઓલું વાહન નો આવે, બહુ બહુ લાગી જાય તો બધું ડૂબી જાય ખોટું. ઈ
હા અહીંયા
हाँ गाइस, हम यहाँ पर आए हैं माछला पकड़ने।
હા ગઈ માછલા પકડને, માછલા હતા ને
माछला माछला तो कुछ आता नहीं और हम कुछ खाता नहीं।
આ તો કેટલું આપ્યું હોય તો
બહુ આઘું લાગે આમ લાગે ને.
दुनिया में कोई चीज मिली है।
હે ચીજ મિલી
ખાલી છે ગોળો સાહેબ
બતાઈએ.
देखो भाई लोग, ये समुद्र में से मिला है हमको।
આ છે ને ઝારમાં આવ્યું
દેખાય એક સીધું આમ આમ થાળી જેવું જ આવે આમ કાચો.
शौक से भाई
જોરદાર છે કા?
આ હેડ તો હોય વાગે નહીં
बजाता हूँ, बजाता हूँ।
<laughs>
લગાડવાનું હોય ને એટલે.
वागे जो हैम्बर खाली।
અઘરી ભાઈ, અઘરી ભાઈ તો વાગે ભાઈ.
આમ પડે કે ગોલામ લીધા. અવાજ બહુ અઘરો આવે છે એનો તો ગોલામ લઈ કે.
આપણો વાણ તો આવેલું છે આ રીતે. હા સાહેબ છે ને
હા તો વાંધો નહીં, નાખી દે.
કાંઠા દેહના જઈલા આવે.
લંડ જેવું બોલાય.
લોખંડનો તો કાંઠ ગયેલું છે હવે. હવે કઈ સારું ને બરોબર. કાંઠો છે થોડોક આગો. આપણે 2-3 દિવસ આવેલા હતા તો આજ ભાગ્યા, કારણ કે બરફ બરફ હવે છે નહીં, કઈ વાગવું છે. આ ફોનમાં છે ને સારું બહુ આગું લાગે હો ભાઈ. હાલો તો આપણે છે ને થોડોક નાસ્તો બાસ્તો કરીએ અંદર જઈ. કાંઠે બતાવી દે. હા રીતે આપણા માછલા છે ને બરફમાં નાખે છે, થોડા ઘણા બહાર પડ્યા ને એ ફાઇનલી આપણે છે ને કાંઠે ધરબી દીધા. આપણા તાણું આમ છે હે તાકા થોડા છે આગળ આ ઉતરવાનું છે જોવો ને તમે. હા એ તો બધા આપણે મસબો પડ્યા. અશોકભાઈ ની બી આવેલા છે ને આપણે બાંધીને ઓલું તાણું છે ને આપણું આપડા એ લેવા જવું છે. ભાવેશભાઈ તાણું પકડે છે ને થોડુંક અત્યારે માલ ઉતારવાનો છે ને બરફ ચડાવવાનો છે ને એમાં થોડોક લોસો પડશે. કાંઠે લેવો જોઈએ લગભગ મસ્તો. ધરબી દીધા કાંઠે તમે
કાંટે પકડી દીધો.
દોડે ને કાઢતું કા ના હોય. હાલો ખાવ ધૂપકો એમ થાય તાગા નો હોય ના ધૂપકો ખાવાનો હોય ને મેં રહું. મિત્રો કાંઠે આવ્યા ને તો માલ બાલ બધું ઉતારી લીધો એટલે કે મચ્છી ને આપણા પાસે ભેગા છે, ખાઈ પી પાછા નીકળ્યા. આપણો વાણ તો આમ પડ્યું છે ઓલું તો રોલી કે ઉતારતા ને આપણે સેલ લે અહીંયા ને આપણે જાય છે હવે કેમ.
એટલે તમારે નહીં આવવું?
આજ ભાઈ અમારે નહીં આવું, કારણ કે હવે અમારે થઈ જાય પાણી આરતા થઈ જાય ને એટલે ને આપણે તે ગયા ને એટલે આજકાલ ગયા ને તો એ આપણે છે ને ટાઈમ હતો ને પાણી હારતા નહોતા તો જઈ એવા જોઈ એવા મજા આવી ગઈ. તો હવે પાછા જાવું ને જેથી નવરાઈ છે તેથી પાછા જાવું, આપણે જવાનું જ છે જ તી, કારણ કે વાણમાં જવું પડે, મજા આવે ને કામ થાય તો સારું પડે, વિડીયો બને, બધી રીતે સારું પડે. હમ એટલે તમે છે ને વિડીયો જોયા કરતો કાંઈ. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ એટલે સારું એમ સારું રહે. તમે વિડીયો જોવા માટે છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક આપી દેજો, કોમેન્ટ કરી નાખજો હારા મળી. અત્યારે મોજો કેવો છે અહીં? આ મોટો મોજો આવે છે ને બંધન ભાંગવામાં બહુ નુકસાન કરે ને આપણે માછલા આવ્યા થોડા ઘણા, બહુ લાટ આવ્યા નહોતા.
ભાવેશભાઈ એમ કહેતા એક સપલા લઈ જાવ, તો આપણે કીધું લઈ જાઓ. હાલો તો હવે હે ને આપણે મળીએ એક આવો મચ્છીવાળો વિડીયો લઈને, એટલે તમે જોવા માટે સબસ્ક્રાઈબ તો કરી લેજો. હાલો તો હવે બધાને પાછા જય માતાજી અને મિલતે હૈ દૂસરી વિડીયો में. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.